નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ nokari-Yojana માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ અંતર્ગત ધોરણ 1થી લઈને કોલેજ સુધી આઈટીઆઈ અને ડિપ્લોમા તેમજ ઉચ્ચ શિક્ષણના અભ્યાસ માટે રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવે છે, તો એમાં ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. મિત્રો, આ યોજનામાં કોને કેટલી scholarship મળશે, હોસ્ટેલ અને પુસ્તકો માટે પણ સહાય આપવામાં આવશે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે તેની સંપૂર્ણ માહિતી અગાઉના વિડીયોમાં કરેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જોઈ લેવું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અહીં સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાંથી ગૂગલ કે ક્રોમ છે તે ઓપન કરી લેવું. અહીં તમારે સર્ચ બારમાં સન્માન પોર્ટલ એવું લખી સર્ચ કરવું, એટલે તમારી સામે સન્માન પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ છે તે ખુલી જશે. આ લિંક પર ક્લિક કરવું એટલે તમારી સામે આવું પેજ ખુલી જશે. અહીં તમારું ફોર્મ છે તે 4 સ્ટેપમાં ભરવાનું થશે. જો તમે તમારા કુટુંબમાંથી પહેલી વખત આ સહાય મેળવો છો તો સૌથી પહેલાં તમારે રજીસ્ટ્રેશન કરવું પડશે, જેના માટે અહીં પ્લીઝ રજિસ્ટર here એવું લખેલું છે ત્યાં ક્લિક કરવું, એટલે તમારી નોંધણીનું પેજ છે તે ખુલી જશે. અહીં યુઝરનો પ્રકાર એમાં બાંધકામ શ્રમિક સિલેક્ટ કરવું. પછી અહીં જેના નામનું ઈ નિર્માણ કાર્ડ છે એનો આધાર કાર્ડ નંબર લખવો અને આ બોક્સમાં ઈ નિર્માણ કાર્ડ નંબર લખવો. ત્યાર પછી ફેચના બટન પર ક્લિક કરવું એટલે નીચે અરજદારની માહિતી છે તે આવી જશે. અહીં તમારો પાસવર્ડ બનાવી લેવો અને કન્ફર્મ પાસવર્ડમાં એ જ પાસવર્ડ બીજી વખત લખવો. ત્યાર પછી ક્રિએટના બટન પર ક્લિક કરો એટલે તમારું રજિસ્ટ્રેશન છે તે સફળતાપૂર્વક થઈ જશે. હવે અહીં તમારે ઈ નિર્માણ કાર્ડ નંબર નાખવું અને પાસવર્ડમાં તમે જે પાસવર્ડ બનાવ્યો હોય તે લખવો. પરંતુ તમે અગાઉ પણ આ યોજનામાં ફોર્મ ભરેલ હોય અને પાસવર્ડ ભૂલી ગયા હોવ તો અહીં ફોરગેટ પાસવર્ડના બટન પર ક્લિક કરવું. ત્યારબાદ અહીં નિર્માણ કાર્ડ નંબર નાખીને ઓટીપી મોકલો પર ક્લિક કરવું, એટલે તમારી ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. અહીં તમારે ફરીથી ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરવું અને નિર્માણ કાર્ડ નંબર નાખીને ઓલરેડી have OTP પર ક્લિક કરવું, એટલે તમારી સામે રીસેટ પાસવર્ડ કરવાનું પેજ ખુલી જશે. અહીં તમારે જે ઓટીપી આવેલ છે તે દાખલ કરવાનો છે. પછી ન્યૂ પાસવર્ડમાં તમારે 8 લેટરનો સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો છે. અહીં કન્ફર્મ પાસવર્ડમાં એ જ પાસવર્ડ ફરીથી લખી દેવું. ત્યારબાદ સબમિટના બટન પર ક્લિક કરવું એટલે તમારો નવો પાસવર્ડ સફળતાપૂર્વક બની જશે. હવે અહીં નિર્માણ કાર્ડ નંબર અને પાસવર્ડ ટાઈપ કરીને આ બોક્સમાં કેપ્ચા કોડ લખવો. ત્યાર પછી લોગિનના બટન પર ક્લિક કરવું એટલે ઈ નિર્માણ કાર્ડની જેટલી યોજનાઓ છે તેનું પેજ ખુલી જશે. અહીં મિત્રો તમારે શિક્ષણ સહાય પર ક્લિક કરવું. ત્યારબાદ અહીં નીચે સ્ક્રોલ કરીને એક્સેપ્ટના બટન પર ક્લિક કરવું, એટલે જો તમે કે તમારા કુટુંબમાંથી પહેલાં કોઈ અરજી કરેલ હોય તો એનું લિસ્ટ અહીં તમને બતાવી દેશે અને જો પહેલીવાર સહાય મેળવો છો તો એક નવું પેજ ખુલી જશે. હવે અહીં એપ્લાયના બટન પર ક્લિક કરવું અને અહીં ઓકે કરી દેવું, એટલે તમારે અહીં પર્સનલ ડિટેલ ભરવાની રહેશે, જેમાં શ્રમિકના ઓળખ કાર્ડની વિગતો છે તે આપોઆપ આવી જશે. હવે મિત્રો અહીં નીચે તમારે વિદ્યાર્થીની માહિતી ભરવાની રહેશે. વિદ્યાર્થીનું પૂરું નામ અંગ્રેજીમાં અને બાજુમાં ગુજરાતીમાં. એવી જ રીતે વિદ્યાર્થીના પિતાનું નામ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં લખવું.
હવે મિત્રો, અહીં વિદ્યાર્થીનો ફોટો અપલોડ કરવાનો છે, તો અહીં ચોઈસ ફાઇલના બટન પર ક્લિક કરવું અને ફાઇલમાંથી પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તે અપલોડ કરી લેવો. અહીં વિદ્યાર્થીની જન્મ તારીખ નાખવી એટલે ઉંમર છે તે આપોઆપ ટાઈપ થઈ જશે. પછી જાતિ જે હોય તે પસંદ કરી લેવું. અહીં વિદ્યાર્થીનો મોબાઈલ નંબર ટાઈપ કરવો અને નીચે ઈમેલ આઈડી નાખવી અને અહીં વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર છે તે લખવો. ત્યારબાદ વિદ્યાર્થીનું હાલનું સરનામું, જેમાં જિલ્લાનું નામ, એમાં તમારો જિલ્લો પસંદ કરી લેવો, તમારો તાલુકો જે હોય તે, પછી અહીં ગામ પસંદ કરી લેવું અને પછી વિદ્યાર્થીનું સરનામું અંગ્રેજીમાં અને બાજુમાં ગુજરાતીમાં લખી દેવું. અહીં પિનકોડ છે તે લખવો. ત્યારબાદ લાભાર્થીનું કાયમી સરનામું લખવું. જો હાલનું અને કાયમી સરનામું એક જ હોય તો અહીં ઉપર મુજબ એવું લખેલું છે એના પર ક્લિક કરવું, એટલે જેવું ઉપર લખેલ છે એવું નીચે લખાઈ જશે. ત્યાર પછી સેવના બટન પર ક્લિક કરવું એટલે યોજનાની માહિતી છે તેનું પેજ ખુલી જશે, જેમાં અભ્યાસની વિગત ભરવાની છે. અહીં સહાયની વિગતમાં શિક્ષણ સહાય પસંદ કરી લેવું. ત્યાર પછી અભ્યાસક્રમ, તમે શું ભણો છો તે પસંદ કરી લેવું. ત્યારબાદ તમે કયા ધોરણ કે ડિગ્રીમાં અભ્યાસ કરો છો તે પસંદ કરી લેવું. અભ્યાસનું વર્ષ કે સેમિસ્ટર જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવું. તમારું સત્ર કઈ તારીખથી શરૂ થયું તે અહીં સિલેક્ટ કરી લેવું. પછી તમારું શૈક્ષણિક સત્રનું વર્ષ કયું છે તે પસંદ કરી લેવું. ત્યારબાદ તમે જે છેલ્લા પરીક્ષા આપેલ હોય તેનું રિઝલ્ટ ક્યારે આવ્યું હતું એનું વર્ષ છે તે પસંદ કરી લેવું. પછી અહીં રેશન કાર્ડ નંબર છે તે ટાઈપ કરી લેવું અને તમે કઈ શાળા, કોલેજ કે સંસ્થામાં અભ્યાસ કરો છો તેનું નામ અહીં લખવું. પછી અહીં સ્કૂલ ફી તમે જેટલી ભરેલ હોય તેટલી લખવી અને તમે પ્રાઇવેટ હોસ્ટેલમાં ફી ભરીને રહો છો તો કેટલી ફી ભરી છે તે અહીં લખવી. અને જો તમે ડિપ્લોમા, મેડિકલ કે ડેન્ટલ જેવા અભ્યાસક્રમોમાં સ્વખર્ચે પુસ્તકો ખરીદેલ છે તો જેટલી ફી ભરેલ હોય તે અહીં લખવી. ત્યાર પછી મિત્રો, બેંકની વિગતોમાં અહીં સૌપ્રથમ તમારે કઈ બેંકમાં એકાઉન્ટ છે તે બેંકનું નામ લખવું, શાખાનું નામ, અહીં તમારો બેંક એકાઉન્ટ નંબર છે તે લખવું, બેંક એકાઉન્ટ હોલ્ડરનું નામ, બેંક પાસબુકમાં જેવું નામ હોય એવું જ લખવું અને અહીં IFSC code છે તે લખવાનો રહેશે. ત્યાર પછી સેવના બટન પર ક્લિક કરવું એટલે તમારી માહિતી સેવ થઈ જશે. હવે મિત્રો, અહીં તમારે દસ્તાવેજ છે તે અપલોડ કરવાના રહેશે. જે પણ દસ્તાવેજની PDF upload કરો એની સાઇઝ 1 MBથી વધારે ન હોવી જોઈએ અને અહીં જે દસ્તાવેજની સામે લાલ ફૂદડી કરેલ છે તે દસ્તાવેજ ફરજિયાત અપલોડ કરવાના રહેશે. અહીં ચોઈસ ફાઇલના બટન પર ક્લિક કરીને તમારે બ્રાઉઝરમાંથી PDF upload કરવાની રહેશે. અહીં વાર્ષિક આવકનો દાખલો ધોરણ 1થી 12 સિવાયના તમામ ઉમેદવારોએ અપલોડ કરવાનો છે. હવે મિત્રો, અત્યાર સુધી વાર્ષિક આવકનો દાખલો જે તલાટીશ્રીનો કે જે ગ્રામ પંચાયતમાંથી કાઢી આપે એ અપલોડ કરો તો ચાલતું હતું, પરંતુ હવે આ scholarship માં ફોર્મ ભરવા માટે તમારે મામલતદાર કચેરીમાંથી વાર્ષિક આવકનો દાખલો છે તે કઢાવવું પડશે, નહીં તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી શાળા, કોલેજ કે સંસ્થાનું વિદ્યાર્થીનું ચાલુ અભ્યાસનું ઓરિજિનલ બોનોફાઇડ સર્ટિફિકેટ છે તે અપલોડ કરવું. બાળકના આધાર કાર્ડની નકલ, જે ફી ભરેલ હોય તેની પાવતી, પાછલા વર્ષની પરીક્ષા આપેલ હોય તેનું રિઝલ્ટ, જો હોસ્ટેલની સહાય લેવાની હોય તો હોસ્ટેલ કે સંસ્થાનું સહી સિક્કાવાળું પ્રમાણપત્ર અને ફી ભર્યાની પહોંચ, પછી રેશન કાર્ડની નકલ અને જો પુસ્તક સાધન સહાય લેવાની હોય તો પુસ્તક ખરીદીનું ઓરિજિનલ પાકું બિલ છે તે અપલોડ કરવાનું રહેશે. નામ અને અટક અલગ પડતા હોય તો તે અંગેનું એફિડેવિટ, પછી નોંધાયેલ શ્રમિકના બેંક પાસબુકના પહેલા પાનાની વિગત અને જો રૂપિયા 5000થી વધુની સહાય માટે અરજી કરો છો, એટલે કે ધોરણ 9થી ઉપરના જેટલા પણ કોર્સ છે તેના માટે એફિડેવિટ કરવાનું રહેશે. આવી રીતે મિત્રો, બધા ડોક્યુમેન્ટ અપલોડ કરીને સેવના બટન પર ક્લિક કરવું એટલે તમારી સામે રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું પેજ છે તે ખુલી જશે. અહીં તમારે નિયમો વાંચીને નીચે બોક્સ છે તેમાં ટીક કરીને સબમિટના બટન પર ક્લિક કરવું એટલે તમારી અરજી સબમિટ થઈ જશે. હવે મિત્રો, તમે અહીંથી અરજીની પ્રિન્ટ છે તે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી તમારે તમારા જિલ્લા કે તાલુકામાં આવેલ બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની જે કચેરી છે ત્યાં જઈને ઈ નિર્માણ કાર્ડની નકલ અને તલાટીશ્રીનો દાખલો અથવા તો કોન્ટ્રાક્ટરનો દાખલો છે તે રજૂ કરવાનો રહેશે. તો મિત્રો, આવી રીતે તમે તમારી જાતે પણ ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.